હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? અને મજામાં જ છો અને મજામાં જ રહેવાનું. આપણે જઈએ છીએ દરિયામાં માછલા પકડવા. તો તમારું બધું સ્વાગત છે આપણે સમુદ્ર ખેતી પર, સમુદ્ર ફાર્મિંગમાં. આપણું ભરવું છે આ અને આપણે માછલા પકડવાના છે, એટલે વિડીયોમાં એન્ડ સુધી રહીજો, કેમ કે જે છે દરિયામાં સહેલે સહેલે જાય છે, આપણે ખબર જ છે. તો તમને હું બતાવીશ દરિયો, પછી બતાવીશ બંધન અને પછી બતાવીશ ખોલવામાં શાક. અલગ અલગ પ્રકારના માછલા બતાવીશ. આ બધા માછલાનું નામ પણ બતાવીશ, જે માછલું હશે એનું નામ બતાવીશ. તો વિડીયોમાં એન્ડ સુધી રહેજો. તો અત્યારે આપણે જઈએ દરિયામાં અને દરિયામાં તેને બતાવું તમને દરિયો. હા, તો મિત્રો, ફાઇનલી આપણે દરિયામાં અત્યારે ફાઇનલી પહોંચી ગયા છે અને બતાવું તમને દરિયો આપણો સરસ મજાનો, સરસ મજાનો દરિયો છે. તો હાલો બતાવું તમને દરિયો અત્યારે. આ આપણો દરિયો છે અત્યારે, જોઈ જો. આ બેટડું છે. ઓલા ભાઈ છે એ કસેલું કાઢે છે, જોઈ જુઓ, કરસલા કાઢે છે. આ આખો દરિયો આપણો. આ તેવરું વટી જાય એટલે આપણે બંધન આવી જાય. તો આપણે જાય છે બંધણે, બધા બંધન બતાવું, પછી બંધનમાં શાક બતાવીશ. હા, તો મિત્રો, ફાઇનલ આપણે બંધણે પહોંચી જશે અને વહેલું તવેરે બેઠા છે આપણે. આ મોટી તવેર છે, એ માથે બેઠા છે અને પાણી પર વરાવા મળ્યા છે અને આપણે જવાનું છે અત્યારે ઘાત મારવા. જોઈ જો, પાણી એટલે વરાણા છે. આપણે તવેર માથે બેઠા છે. તમે આપણે ઘાત મારીને શાક બતાવું, તો વિડીયોમાં એન્ડ સુધી રહેજો, કેમ કે હવે શાક આવશે જે તાણશું આપણે. તો આપણે અત્યારે ઘાત મારવા. હા, તો મિત્રો, ફાઇનલ ઘાત મારી દીધી છે અને શાક પણ આવેલું છે. તમને હું શાક બતાવીશ, શાકનું નામ પણ બતાવીશ, જે માછલી છે, જે વસ્તુ છે નામ પણ બતાવવાનું છે. તો હાલો તમને બતાવવું પડે નામને માછલા. આમાં કરસલા છે, મુઠિયા માછલી. આ માછલી છે મિત્રો ને આ કરસલો. આ માછલી અલગ પ્રકારનું છે. આને મિત્રો ઢુમું કહેવામાં આવે છે.
આ બધી કસલ્યું છે, જોઈ લો. શાક પણ ઘણું આવેલું છે. વીડિયો એન્ડ સુધી રહેજો, કે હજી બાકી છે, બધું વીણવાનું બાકી છે. અને જે પણ શાક આવીએ તે બતાવવામાં આવે છે. તો આપણે પેલા કોમેન્ટ કરી દો તો આપણે આ બૂકો થઈ જાય. આપણે ઘાત મારવા પાછા જે શાક આવે તે બતાવીશું. હા, તો મિત્રો, આપણે ફાઇનલી બીજા બંધને પગી જશે ને ઓલું બધું ઓલું વરાઈ ગયું છે ને આ બંધને જોઈ જુઓ. આ આપણું બીજું બંધન આમાં ખોલવું દેખાય છે અને આપણે આ હોંઠીએ પકડ્યું છે. અમારી પાસે હોંઠિયું કહેવાય, તમારે બધા જીગો કહેતા આને. જોઈ જુઓ, આપણું બંધન, આ બીજું બંધન છે અને બીજા બંધનનું શાક બતાવું તમને હું. એટલે હોંઠિયું નાખી દે આપણે ઇન્જિનિયર. જોઈ જુઓ, માછલી છે, કરસલ્યું છે, જોઈ જુઓ. એટલું બંધન છે. આપણે વીડિયો અહીંથી ખતમ કરીએ છીએ. નવા વ્લોગમાં મળીશું પાછા આપણે. વીડિયો સારો લાગ્યો હોય તો કોમેન્ટ ને શેર ને સબસ્ક્રાઈબ કરતા જજો. આપણે મળીએ નવા વ્લોગમાં.